થરાદ તાલુકાના ખેડૂતોને ફ્રીનું વચન છતાં પાક નિષ્ફળ ફોર્મ માટે રૂપિયા 100 વસૂલાત. રાણેસરી કાસવી ગ્રામ પંચાયતનો મામલો ચર્ચામાં. રાણેસરી તલાટી જયડી પરમાર જોડે મીડિયાએ ઇન્ટરવ્યૂ માંગ્યું તો ચોખ્ખી ના પાડી કે સાનું ઇન્ટરવ્યૂ. વાવથરાદ તાલુકાના રાણેસરી કાસવી ગ્રામ પંચાયત વિસ્તારમાં પાક નિષ્ફળના ફોર્મ ભરાવવા ખેડૂતોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રાજ્યના ડેપ્યુટી સીએમ એક તરફ જાહેરમાં સ્પષ્ટ કરી રહ્યા છે કે ખેડૂત પાસેથી એક રૂપિયો પણ લેવો નહીં, તો બીજી તરફ ગામડે ગામડે ફોર્મ ભરાવવા માટે મુકાયેલા વીસીઓ વીસી દ્વારા ખેડૂતો પાસેથી રૂપિયા 100 લેવાતા હોવાનો મુદ્દો સામે આવ્યો છે. વિશિષ્ટ વીસી ખુદ કબૂલાત કરે છે કે ફોર્મ ભરવાના 100 રૂપિયા લઈએ છીએ એવી ખેડૂતોની વેદના છે. ખેડૂતોએ વધુમાં આક્ષેપ કર્યા કે ફોર્મ પ્રક્રિયાના નામે સરકારી અધિકારીઓને પણ રૂપિયા આપવાના બને છે, જેના કારણે બંને બાજુથી ખેડૂતોને આર્થિક બોજાનો સામનો કરવો પડે છે. કાગળ પર મફતની જાહેરાત અને જમીન પર વસૂલાત ખેડૂતોને મરમરતી સ્થિતિમાં મૂકે છે. રાણેસરી કાસવી ગ્રામ પંચાયત વિસ્તારમાં થયેલી સીધી વસૂલાતના બનાવે સ્થાનિક ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે અને આ મામલે તાત્કાલિક તપાસ તેમજ યોગ્ય પગલાંના માંગ ઉઠી છે.
તમે હવે તો શું નામ?
હમ. ડાયા.
હેડો, થતું હોય તો પોતાનો નંબર લો રો.
હવે આલી દે તો ભરશો એમાં શું?
હા, પોતાના મેરસરા તો થતો હશે નકા પછી.
તમે હાલશો તો ચાલશે ને ભાઈ હાલશે તો ચાલશે.
તો ત્યાં યુઝ થયેલો છે એમનો આધાર કાર્ડ કે મોબાઈલ નંબર
અમે તો હા
મારો નંબર
તો નહીં ભરાય, નકર ભરાઈ જાય.
હા, બરાબર.
99098.
આપણે ઓલા ઓનલાઈન ફોર્મ ભરાય કે નથી ભરાતો?
કયા?
ઓલા મગફળીવાળા, જમીન ધોવાણવાળા.
પાક નિષ્ફળ નહીં ભરાય.
બરાબર.
શું ડોક્યુમેન્ટ જોઈએ?
કયો ગામ?
કા હવે કા હવે
ગોમ કયું કે ભાઈનું?
કાશીનો ભરાશે, બાકી બીજી પંચાયતનો નહીં ભરાય.
કેટલા રૂપિયા થાય આમ ફોર્મ ભરાય?
100 રૂપિયા.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.